આજકાલ બાપુ આપણે બધાય લાખોપતિ હોય, કરોડપતિ હોય, પણ ઘરમાં શાંતિ નથી ક્યાંય. એનું કારણ છે કે ગીતાજીની અંદર ભગવાને કીધું છે વિભૂતિ યોગમાં કે હે અર્જુન, વૃક્ષની અંદર પીપળો છે એ ભગવાન કે મારું સ્વરૂપ છે, અનાજની અંદર જવ એ ભગવાન કે મારું સ્વરૂપ છે, પ્રવાહીની અંદર ઘી એ ભગવાન કે મારું સ્વરૂપ છે. એને નારાયણ આપણે કહીએ છીએ. પછી ડાબલાવાળા ખરીની અંદર ઉચ્ચશ્રવા નામનો અશ્વ ઘોડો એ ભગવાન કે મારું સ્વરૂપ છે. અને બે ફાડવાળી ખરીવાળા પશુની અંદર ગાય છે એ ભગવાન કે મારું સ્વરૂપ છે. તો આજ આપણે આપણી જન્મ દેનારી માં અને આપણા તેત્રીસ કરોડ દેવતાને જે સાચવે છે એવી આપણી ગાયમાં, એને આપણે ભૂલી ગયા છે. મિત્રો વિચાર કરો, અંતિમ સમય આવશે ને ત્યારે કદાચ આંગણે નવસુંદરી બાંધી હશે તો એનો પોદળો કામ નહીં લાગે, રખડતી ગાય હશે એનો પોદળો ગોતવા નીકળશું આપણે. ગાય છે આપણા હિન્દુ ધર્મનું પ્રતીક છે. મેં એક વખત આ કીર્તન ગાયેલું ને બાપુ, ત્યારે પ્રવીણ તોગડિયા એ મારી આ કેસેટ બનાવીને લેતા ગયા હતા ગાય માટેની. માટે પ્રેમથી તાલી પાડી અને ગાજો બધાય. માટે ગાયની એ સેવાય મારા બાપની રે. બોલો. આ ગાયની સેવાય મારા બાપની રે.
એ લીધો એણે લીધો એણે પૃથ્વી પર અવતાર, ગાયની સેવાય મારા બાપની રે. લીધો એણે પૃથ્વી પર અવતાર, ગાયની સેવાય મારા બાપની રે. એ નવ લાખ થેનું છે નંદજીને આંગણે રે, નવ લાખ થેનું છે નંદ, એ દૂધડા દૂધડા પિતા તા પ્રીતમ રાય, ગાયની સેવાય મારા બાપની રે. એ દૂધડા પિતા તા પ્રીતમ રાય, ગાયની સેવાય મારા બાપ. એ વનમાં ચરાવે વાલો મારો ગાવડી રે, વનમાં ચરાવે એ ઢેબરા બાંધીને ચારવાને જાય, ગાયની સેવાય મારા બાપની રે. એ ઢેબરા બાંધીને ચારવાને જાય, ગાયની સેવાય મારા બાપની. ગાયને માટે દાનવ માર્યા રે, ગાયને એ માર્યો માર્યો એ માર્યો મામા જોને કંસ, ગાયની સેવાય મારા બાપની રે. એ માર્યો માર્યો મામો કંસ, ગાયની સેવાય મારા બાપની રે. એ પાપીઓ કતલખાના તમે બંધ કરો ને. એ પાપીઓ કતલખાના તમે બંધ કરો ને.
એ નહીં તર નહીં તર એ નહીં તર જાશે તમારું રાજ, ગાયની સેવાય મારા બાપની રે. એ નહીં તર ઝાપટી નાખશે બાપ, ગાયની સેવાય મારા બાપની રે. ગાયની સેવાય મારા બાપની રે, ગાયની સેવાય મારા બાપની. સદગુરુ મહારાજ કી દેવ કી જય. આપણે પૂજ્ય કાનદાસ બાપુની નિર્વાણ દિન એટલે એની પહેલી તિથિ સંવંત બે હજાર એંશીના ફાગણ વદ તેરસને રવિવાર, તારીખ સાત ચાર બે હજાર ચોવીસના છે, બરોબર? અને આજથી ભક્તોએ એક નિયમ લેવાનો છે, ઘરે એક ગલ્લો રાખવાનો છે. ગલ્લો એટલે ઓલા પાળે ઈ નહીં હો, પછી તો બોર્ડ લગાડવું પડે કૂતરાથી સાવધાન, એવો નહીં. એક ગલ્લો રાખવાનો, દરરોજ એક રૂપિયો એમાં પધરાવાનો. સેવકોએ એ ગલ્લાની અંદર એક રૂપિયો પધરાવાનો. એ રૂપિયો વરસ પૂરો થાય એટલે ત્રણસો પાસઠ થઈ જાય. થઈ ગયા, હાવ ટૂંકો હિસાબ છે હાવ. એટલે એ આપણે ગાયુંને ગૌશાળામાં આપણે ઘાસ નાખી શકીએ. અને આપણે આમ પુણ્યદાન કરવા જાય તો એ બધું વ્યવસ્થિત નહીં, નકર ઘણા ઠેકાણે પુણ્યદાન કરે છે પણ લારી એ પોતાની હોય, ગાયું એ પોતાની હોય, નિરણ એ પોતાની હોય, અને આપણી પાસેથી પૈસા લઈને બને છે? બને. હા, આ તો આશ્રમની અંદર છે, ગુરુ ગાદી છે, એટલે ત્યાં આપણે આવી રીતનું કરવાનું છે. દરેક ભક્તોએ એક નિયમ લઈ લેવાનો, દરરોજ એક રૂપિયો, ફક્ત એક રૂપિયો. હવે હું નામ બોલી જાઉં એ ફટાફટ, ધાર્યા કરતા મારે તો બહુ જાજુ આવી ગયું છું. અગિયારસો રૂપિયા ધીરુભાઈ અયોધ્યાપુરમવાળા ગાયુને ગૌશાળામાં, આ બધા ગૌશાળાનો જ છે. પાંચસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા રાકેશભાઈ રાખોલિયા અયોધ્યાપુરમ, પાંચસો રૂપિયા ભાવેશભાઈ રાખોલિયા, પાંચસો રૂપિયા જયંતિભાઈ બોદર, પાંચસો રૂપિયા વિનુભાઈ મુંબઈ, પાંચસો રૂપિયા અનિલભાઈ કોટડિયા, પાંચસો રૂપિયા વિપુલભાઈ ભીખાભાઈ રાજાણી, પાંચસો રૂપિયા દિલીપભાઈ કાછડિયા, અગિયારસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા રામ ભરોસે, અગિયારસો રામ ભરોસે, પાંચસો રૂપિયા દીપેશભાઈ દેસાઈ, અગિયારસો રૂપિયા અલ્પેશભાઈ સાવલિયા, પાંચસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા પ્રકાશભાઈ કનુભાઈ સુદાણી, પાંચસો રૂપિયા પ્રવીણભાઈ ધાનાણી, પાંચસો રૂપિયા કિશોરભાઈ વિરાણી, પાંચસો રૂપિયા બટુકભાઈ ખાતરાણી, પાંચસો રૂપિયા હિંમતભાઈ સેંજલિયા અને પાંચસો રૂપિયા અરવિંદભાઈ હિરપરા, પાંચસો રૂપિયા પરેશભાઈ રમણભાઈ દેસાઈ, એકવીસો રૂપિયા રામ ભરોસે, એકત્રીસો રૂપિયા નાગજીભાઈ સાવલિયા ગાધકડા, પાંચસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા વિપુલભાઈ નનુભાઈ મેઘાણી, પાંચસો રૂપિયા દીપકભાઈ જયસુખભાઈ રાજાણી, પાંચસો રૂપિયા ગિરીશભાઈ ભનુભાઈ તળાવિયા, ચારસો રૂપિયા અલ્પેશભાઈ વેલજીભાઈ રામાણી, પાંચસો રૂપિયા હેમંતભાઈ મોદાવાળા, પાંચસો રૂપિયા રામ ભરોસે સીતારામ અને ચારસો રૂપિયા સુરેશભાઈ નગવાડિયા, પાંચસો રૂપિયા જયસુખભાઈ વેલાણી, પાંચસો રૂપિયા હિતેશભાઈ ભુરાભાઈ બુહા, હિતેશભાઈ બુહા, પાંચસો એક રૂપિયા કનુભાઈ કૃષ્ણભાઈ ખાતરાણી, પાંચસો રૂપિયા મહેન્દ્રભાઈ સેંજલિયા, ત્રણસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા ભાવેશભાઈ ધાનાણી, પાંચસો રૂપિયા પરેશભાઈ ધાના ઘનશ્યામભાઈ કાછડિયા, પાંચસો રૂપિયા પ્રકાશભાઈ ડોબરિયા વાવેરા, પાંચસો રૂપિયા પ્રવીણભાઈ ભીખાભાઈ અડતાળા અને અગિયાર એક હજાર રૂપિયા સો રૂપિયા પરસોત્તમભાઈ ભીખાભાઈ અડતાળા, પાંચસો રૂપિયા હંસરાજભાઈ માધાભાઈ અડતાળા, પાંચસો રૂપિયા ઘનશ્યામભાઈ રમેશભાઈ ધાનાણી દાડમાં, સો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા રામજીભાઈ વાલજીભાઈ સોજિત્રા રસનાળવાળા, સો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા શૈલેષભાઈ રામજીભાઈ સોજિત્રા, પાંચસો રૂપિયા ચિરાગભાઈ રામભાઈ રામજીભાઈ સોજિત્રા, એકાવનસો રૂપિયા રાકેશભાઈ ધીરુભાઈ કથિરિયા અને પાંચસો રૂપિયા જયંતિભાઈ કથિરિયા, પાંચસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા રામ ભરોસે, હજાર રૂપિયા ભરતભાઈ પાખડાળ, હજાર રૂપિયા રામ ભરોસે, હજાર રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા રાહુલભાઈ વીરપુર રાહુલભાઈ વીરપુરવાળા, પાંચસો રૂપિયા સાગરભાઈ સુરજપરા, પાંચસો રૂપિયા મનોજભાઈ સુરજપરા, પાંચસો રૂપિયા બાબુભાઈ પરસોત્તમભાઈ મેરિયાણા, સો રૂપિયા રામ ભરોસે, એકવીસો વિપુલભાઈ કથિરિયા, પાંચસો રૂપિયા કિશોરભાઈ કથિરિયા, પાંચસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા હરેશભાઈ ઠેસિયા, પાંચસો રૂપિયા રાજુભાઈ ખોખર, અગિયારસો રૂપિયા રામ ભરોસે, એકવીસો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા રામ ભરોસે, ત્રણસો પાસઠ જેવિન જયેશ જયેશભાઈ પરસાણા, ત્રણસો પાસઠ હેવિન જયેશભાઈ પરસાણા, ત્રણસો પાસઠ અસ્મિતા જયેશભાઈ પરસાણા, જો આને ઝીણું કાચું, ત્રણસો ને પાસઠ જયેશભાઈ બાબુભાઈ પરસાણા, આખું પરિવાર આવી ગયો. પાંચસો રૂપિયા વિપુલભાઈ શામજીભાઈ બોરડ, પાંચસો રૂપિયા મનુભાઈ મનજીભાઈ ધોરાજીયા સમૂહ ખેતીવાળા, પાંચસો રૂપિયા રજનીભાઈ નગવાડિયા ક્રાકચ, ત્રણસો ને પાસઠ રૂપિયા દયાબેન અર્જણભાઈ ધડુક.
ત્રણસો ને પાસઠ રૂપિયા તેવંત અર્જણભાઈ ધડુક, ત્રણસો પાસઠ અક્ષરભાઈ ગોરધનભાઈ ધડુક, એકાવનસો રૂપિયા રામજીભાઈ વાલજીભાઈ સોજિત્રા રસનાળવાળા, એકાવનસો રૂપિયા શૈલેષભાઈ સોજિત્રા રસનાળવાળા, એકાવનસો રૂપિયા ચિરાગભાઈ રામજીભાઈ સોજિત્રા રસનાળવાળા. લક્ષ્મણ બાપુની અને શંભુરામ બાપુ અને કાનદાસ બાપુની તિથિ આજીવન. ત્રણસો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા રંજનબેન રસિકભાઈ રસનાળવાળા, પાંચસો રૂપિયા ગીતાબેન પરેશભાઈ રાજાણી, પાંચસો રૂપિયા દયાબેન મનહરભાઈ આસોદરા, પાંચસો રૂપિયા અનિતાબેન પરેશભાઈ પાનસેરિયા, પાંચસો રૂપિયા રંજનબેન પરેશભાઈ કાછડિયા, પાંચસો રૂપિયા ઉષાબેન મુકેશભાઈ ખોખર, પાંચસો રૂપિયા શ્રુતિબેન કુલદીપભાઈ કુમાર ભાલાળા, પાંચસો રૂપિયા પૂનમ ભાવિકભાઈ કાછડિયા, પાંચસો રૂપિયા ભાવનાબેન રમેશભાઈ વેકરિયા, પાંચસો રૂપિયા વિલાસબેન લુખી, પાંચસો રૂપિયા મુક્તાબેન ભંડેરી, પાંચસો રૂપિયા શારદાબેન પ્રવીણભાઈ ધાનાણી અને સો રૂપિયા નિધિ રમેશભાઈ વેકરિયા, સો રૂપિયા કાનુ પરેશભાઈ પાનસેરિયા, બસો રૂપિયા શાંતાબા કાછડિયા, પાંચસો રૂપિયા રેખાબેન દેવરાજભાઈ વેકરિયા, પાંચસો રૂપિયા નર્મદાબેન માવજીભાઈ વેકરિયા, પાંચસો રૂપિયા રેખાબેન જગદીશભાઈ વેકરિયા, પાંચસો રૂપિયા મંજુલાબેન મનુભાઈ ધોરાજીયા અને ચારસો છે કે પાંચસો, આ ઇંગ્લિશમાં શું કર્યું પાછું મારા વાલીડા, ચારસો રૂપિયા પાનબાઈબેન વિનુભાઈ મેરિયાણા, સો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા જયાબેન રમણભાઈ દેસાઈ, પાંચસો રૂપિયા ગીતાબેન રસ્સા, પાંચસો રૂપિયા રામ ભરોસે, ત્રણસો પાસઠ ગોરદાદા મારા ગાધકડા પાંચસો રૂપિયા મને પાછા આપી દીધા બાપુ, આગળ મને એમાંથી પાછા આપી દીધા, વધતા હતા ઈ એમ. અને પાંચસો રૂપિયા PARTH STUDIO, પાંચસો રૂપિયા વેદકુમાર ચિરાગભાઈ ઠુમર, પાંચસો રૂપિયા કેશવભાઈ ઘનશ્યામભાઈ ઠુમર, પાંચસો રૂપિયા રમેશભાઈ અડતાળા, પાંચસો રૂપિયા પરેશભાઈ રામાણી, પાંચસો રૂપિયા બાબુ પટેલ પીપરડી, પાંચસો રૂપિયા કિશોરભાઈ લુખી, પાંચસો રૂપિયા જીવનભાઈ માલવિયા, પાંચસો રૂપિયા પ્રવીણભાઈ મેરિયાણા, પાંચસો રૂપિયા વિપુલભાઈ અયોધ્યા સુરત, પાંચસો રૂપિયા કનુભાઈ સવજીભાઈ પાંચાણી, પાંચસો રૂપિયા ધનુભાઈ હિરજીભાઈ મેરિયાણા અને પાંચસો રૂપિયા સંજય પટેલ અને પાંચસો રૂપિયા ગીતાબેન અયોધ્યાપુરમવાળા. અગિયાર હજાર રૂપિયા રામદેવ આર્ટ, સંભવ આર્ટ અને સાઈ મંદિર શ્રી લાલજીભાઈ ખીચા એમના તરફથી જોરદાર આ બધાને તાળીઓથી વધાવી લો. ગૌ માતા અને ગુરુ મહારાજ ઘણું તમને આપશે, ઘણું તમને આપશે. તમારા ઘરની અંદર જો ગુરુ ઉપર વિશ્વાસ હશે તો કોઈ દી દવાખાનું નહીં આવે. હા, એક વીઘાની નિરણ દિલીપભાઈ આસોદરા તરફથી. વાહ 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 વાહ. પછી ઈ નિરણ પુગાડવાની જવાબદારી એમની રહેશે. આશ્રમમાંથી કદાચ કોઈ લેવા આવશે તો ઈ પુણ્યદાન એને વહી જશે. તમારે પુણ્ય કરવું હોય તો તમારી હાથે કરજો. ભલે બોલો સદગુરુ દેવ કી જય. હા, આ વિડિયાવાળો અમારો છોકરો છે, આ કાછડિયા છે, એટલે એને પોસ્ટર વાંચ્યું ને આ ફેસબુકમાં, એટલે કે દાદા મારે શૂટિંગ કરવા આવવું છે. દાદા કે હું આવું? મેં કીધું આવતું તારે, પણ ગુરુ આશ્રમે પેલા પરવાનગી માગી લે. પછી એને ધ્રુવદાસને ફોન કર્યો છે, એટલે ધ્રુવદાસ કે કાંઈ વાંધો નહીં, કે કે દાદાનો કાર્યક્રમ છે ને એટલે કે મારે કે શૂટિંગ કરવા માટે. એને પણ ખૂબ ખૂબ પ્રગતિ કરાવે અને ગુરુ મહારાજ બ્રાહ્મણોના એના ઉપર ખૂબ ખૂબ આશીર્વાદ વરસે. ભાઈ એકાવનસો રૂપિયા ગોરધનભાઈ અડતાળાવાળા તરફથી. જોરદાર તાલી, જોરદાર, વાહ.